એક તો દાંતણ દેખાતો નહીં, શું કરવાનું મારે? હવાર વહેલું મેં શું કર્યું તેમ કહું. કોલગેટ મને હટતી નહીં, લેબડા સિવાય મને ફાવતું નહીં.
ઓહો, કેમ ઉપર ચડી રહ્યા છો?
હા, એટલે ભાઈ દાંતણ પાડું છું.
પડદું મત વેટાઈ નાખે દાંતણ નીકળી જાય તમારે.
ના રે, મારે તો રોજનું છે આ.
એવું છે?
હા, આપણે રોજનું છે આ
દાંતણ દેખાતા તો નહીં.
દાંતણ. હવે મારું બેટું એમાં કેવું છે ખબર છે કબીર?
વેટાઈને પડદું મત ઢાળી આમ.
એમાં કેવું છે ખબર છે કબીર?
હા,
કોલગેટ મને ફાવતી નથી ને લેબડા સિવાય મને કોઈ હટતું નથી.
એવું છે.
હાય હા, કેમ નહીં હેડ્યા છો?
પણ હું આરામ ચોક કોક પડ્યું છે, ખાઈ જાય હોય હમણાં.
આ તો ખેતર મારું કે?
ખેતરની વાત નહીં કરતા, આ ભોય કોક આરામ પડ્યું છે, ખાઈ જાય એમ કહું છું.
હા, અરે કશું ના ખાય, હું એમ કહું છું.
હા,
હોજ પડે ચો હેડ્યા છો?
વેવાઈ ના અહીંયા જ આવું છે.
એટલે હોજ પડે
હવે વાહા ઉપર જ આવું છે.
એટલે આમ કોઈ બધું કમ્પ્લીટ છે કે ભાઈ? આમ
વેવાઈ થોડો બીમાર રહે છે ને એવું કહે છે કે કોમેથી ફોન કર્યો તો એટલે જ આવું છે.
એવું છે તો આવું હું એ હડો.
હોવે જોઈ એટલે તમે ચો આવો જે કરતા હો કરે તો કે મારે
હવે એટલે તમે કહો ભાઈ બાપડે મોદા રહેશે, હું આવો જરૂર પડી જાતા રહે તો પછી તો રાતનું પછી કોક બધું તો
એમ વાત નહીં લ્યા. આ તો ફોન કરી કે કરે ભેગા થવા આવો, ભેગા થવા આવો.
એવું છે એમ.
મોદો કે થોડો રૂ છું કે આમ નક્કી ના હોય, ખબર છે ને તમને હાલ તો
ઓય એમ તમારે વેવાઈને આમ ઘર ને કેવું છે આમ?
ઘર ને તમારા એકડા ઠાટ છે.
અલ્યા મને લઈ જાઓ જોવા, જોવું કેવા વર્યા છે એમને.
એટલે હલકે ફેરે લઈ જાય આપણે બધા ભેગા પાસે બધે વાહમાં કેવું છે કે
એ તો પસ્તો લઈ જઈ રહ્યા, તમે કોઈ ના લઈ જાઓ, શું લઈ જાઓ?
વાહમાં કેવું છે કે વેવાઈના હોજ લેવા પાસે જવું છે.
હા ભાઈ એમ ના મજા, મન લઈ જાઓ, ખબર પડે કે આ તો
એટલે કોઈ આબુ નથી. એટલે તમે દાદા પાડો, હું જઉં.
અલ્યા આવો અનુભવી માણસ તમને નહીં મળે. ખાલી એક વખત તમે આમ ખાલી હું જોયું ને માણસની તો તમને કહી ગયું કે આમાં કોઈ કાઢવાનું છે કે નહીં એમ.
હા, કાઢવાનું એટલે
હું મોણા પારખું છું, મોણા પારખું.
અમારે કોઈ પારખવાના, અમારે વેવાઈ કમ્પ્લીટ છે. તમે શું કોઈ લઈ જાઓ મારે
હવે અલ્યા તમારા વ્યવહારની જો હું ખાલી તમને આટલી સહેજ ભૂલ હશે ને તો હું કાઢી આલ્યું તમને. ખાલી એક વખત તમે લઈ જાઓ મને 100%.
લે હેડજે તાર, પણ નાટક માર કરજો ને જઈ.
તો પછી લુગડો બદલવું પડે કે ચાલશે?
લુગડે નીચે મોર મેલવાના છે તું હેડકી પણ નવું જ છે મારે વળી તાર.
તમારે થોડું નવું છે, મારે થોડું
અમે કોમ કરતા કરતા ભાદરા આયા.
જોજો પેલો ચડી આમ કપડ ચોકડા બાગ નહીં પડ્યા કે?
કમ્પ્લીટ છે.
હા એમ બરોબર.
હોય અને દાંતણ
દાદા તો હવે નહીં કરશે.
હું તો વાહો રહીને આવ્યો પાછો.
હા તો હું વાહો રહ્યો ને મારે વળી જ હોય આશી મેલવા છે હું રાખવા છે?
હા, પણ વેવાઈને ખર્ચો કરાવવા મને
કોઈ ખર્ચો નહીં, માર તો સાચે ખાલી.
શીરો હમણાં તમને ભાળી જાય, માર તો હું ના પાડું એટલે પટી જાય, પણ તમને ભાળી જાય શીરો ને બીરો ના માલા ના તો
હું તો શીરો ખાઉં છું, મને તો ડાયાબિટીસ છે. આપણે વઘારે શીશડી થાય છે, તમે માથાકૂટ મત કરો.
તું ની મોને, તું ની મોને લે હડો તાર હેડ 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 ચાલ હેડ તું આય, હું હેડું.
હેડો લે હેડો, હું જોવું પડે. અલા ડાળા જોવો પડે, કયો મારો માણસો કાયમી પાડી જાતો રહે. એટલે આવ્યો લે
હા હા, ડોહા કહી દે મને તો પાવડો થોડોક લખવા આજે. આ મારા ઓછા ડોહા આવા પેલા નવરાતના તો એવા પડ્યા એવા પડ્યા છે, આમ લોહી પી જોઈ. હા, એ પોનડી કરડે લકતી જાય, પોનડી કરડે જાલુર વાગે.
છેડો ડળકતો મે.
એ
અરે આ તો ગાતા હતા.
ગાતા હતા એટલે વેવાઈ નું ઘર છે મારા હોય.
વેવાઈ તો તારે જો કે આ તારી.
ઓહો હો, વેવાઈ તો ધોળા છે.
એ આવરા ભાઈ, આ જીવડો કે કેટલા કે એટલે પાવડર લગાવ્યો છે. એ આવરા તમારે અરે લાય.
રામ રામ રામ.
અરે આયા છે.
એમ
ઓવે.
એ તો થાય લે, પાદરવો છે, ચાલે બધું તો તારે.
હા, બેહો.
બેહો બેહો બેહો.
ઉભા રહો, પાણી લાવું. લો.
વેવાઈ માપડો છે બાકી હો, વર્યો વર્યો તે.
સાવા કરે સાવા કરે.
કોઈ નહીં કોઈ નહીં, હેડ નહીં ભાઈ, તો આ તો ભાઈ ડોહા કાઢી લે ભાઈ. આ પાણી બધું ભરેલું ના રાખો ને, નેકમાં તો ના પડે જીવડ.
તે પોણી પી.
એ આટલું જ નહીં, ઊંસાડું છે પેલી બાજુ નેક એટલે શાંતિ છે ને આમ.
શાંતિ શાંતિ.
શું કરી ઘેર બધાય?
મજા.
બસ બસ તારે.
ચા પાવડર લગાવ્યો છે?
આ જીવડા ખાઈ ગયો એટલે.
એટલે એટલો બધો લગાવવાનો હોય એટલે
પાવડર પડ્યો હોય છે હજી.
પડ્યો છે એટલે.
શું શું તને એ કહી રાખ્યું?
તો નહીં કઈ
મને કહી એટલે જ કહું છું તાર.
પાવડર લગાવો તમારે તો.
પાવડર લગાવરા તો ભલા આદમી પાવડર જો વાત કરો તાર પછી હોય કોક ભાડે તો
એ ભાઈ ના જે પાવડર લગાવતો હશે.
હા, પાડે તો હજુ પણ.
હશે. કોક કરો ધુવાડો બીજો, બીજું શું થાય હોય તમાર તો માથામાં કરડે હોય તો
હા, રોડો ઉભો રહો તો. એટલે
એવું છે.
તારે હોય છે ને રાત જાય લ્યા.
ઉભા રહો, ઉભા રહો,
હાચી ચા તને તમારે લાડવો ખાવો તો
આવતા વરાઈ ગયું છે, કાઠું છે કબીર, કાઠું છે, રાત છે ની તાહે.
આવતા આબાનું તને ના નતું પાડ્યું મી.
ધુવાડો કરે ધુવાડો કરે ધુવાડો કરે
એ વેવાઈ તું ચા
કરવા જાય કે લે, એમાં તો શું છે?
સાલો જ ના.
ઉભા રહો, ઉભા રહો, ના ચાલે.
ના કરો, ના ના કરો, કો વાંધો નહીં,
તમારે તો કામે આબુ હે
મોસો પાસો કરો. પેલો પેલો પાસો કર તું.
કો વાંધો નહીં.
આટલે
હા, હોમાં વાયરે કરો.
પેલા કરો હોમાં વાયર હોમાં આવે, નકે પછી ખાઈ જાય ખોટે.
હમણે હમણે કરો હોય ઓય કરો હોય ઓય કરો હોય.
ઓય.
હા, હમણે કરો.
નહીં તો ખોટો કરાવરાય, ખોટું હેડ છે બળ છે બાપડું એગાર એવું છે
નહીં બળે કોઈ તો હમણે
ના ના, કોઈ નહીં ભાઈ.
બરોબર. હવે તમારે મહેનતું છે પાછા.
એમ તું છે મોસાથી છેટો રાખજો પાછો મોસો.
હા, આ મોસો હળગાવશો ને રાતના એક તો વધનો આવ્યો છે, ઊંઘે ચોય
ના ના,
હોવે હમણે
આ ભીખો છે ઊંઘ છે, આવરાઈ ગયું છે
હા શું કરતા
ઊંઘવાની ચિંતા શું કરો છો?
એમને. આ તો મને શી ખબર કે ભાઈ આ તો આવું છે.
હાજી ના નથી પાડી. મારા વોત ખેલ આદરવા બદલે સુખ શાંતિ બેહવાના જીધો.
હા, કોઈ ભાઈ મોદા લાગતા જ નહીં
હમું થઈ ગયું હવે, કોઈ કાયમી મોદા ના રહી એમ.
એમ બરોબર.
ઓવે
હેડો વાંધો નહીં તો આમ જીવનો હારો વેવાય તારે.
અમાર તો હારું જ છે, તમે નથી હારા.
તમ
ચેડી જો થવાનું તું હોત પડે
આ થઈ ગયો થઈ ગયો છે. હવે જો પાછો જોયો છે કેટલું છેટું પડ્યું આપણું ગોમ, હવે ચા ધવરાય હવે તારે પછી હવે રે એવું કરો.
તો હડમાલા ના કરવા આવે ભાઈ ને તો હાળન બો હાળન
પણ તોડ ભાઈ આ કાયડે છે ને હાલે વળગે છે ને આ પાટ પાટ વળગે છે ને લોહી મને સવારમાં હું આડક વળગે હોય એકલો કોઈ ના હોય બધું લોહી પી જાય.
ઘેર તો ખાટલી તૂટેલી ફૂટેલી પડ્યા હોય છે એકલા આરામ અને ઓય ડોહા કઈ દઈ.
ઘેર તો ના કરડી ડોહા, ઘેર ના કરડે
હરજી હરજી, હા હરજી.
હલજો.
હવે હા વાયુ છે કેટલે વાર થાય છે.
હા હા બરોબર. હાલ તો પેલો વરસાદ પડ્યો કે જો હોય ને કોઈ ને તમે રાગે રાગે કરો હો, આપણે કોઈ ઉતવાલ નથી.
ના ના,
અમે વડે વાહો રહેવાનું છે કે
મક્કી કે પણ પેલથી તું
સારું હેડો ભાઈ, અમે નહીં બોલા બેઠા.
થોડો પાછો બેસી માથે સડી બેઠો
હવે ચાલ છે.
દરવાજો કે ઉભા રહો કે.
છો.
રહેવા જો, ચાલ છે.
હા, તમે જો અમારે ઘેર કાયમી આવો કો. હે,
થોડું હળગવા જો, ઉપર ડોકા નાખો થોડા. ટેકો કરતી દાદી.
હું તો ટેકો કરું ભાઈ, હું તો પરોણા કચે આવ્યો છું ને લ્યા.
આ કુટાડો હળગાયેલું નહીં કે એટલે વાર થાય છે.
કોઈ દાડો બાપડાને હળગાવ્યું નહીં એમ કીધું.
હા,
એ તો આ હળગ છે અમે હમણે.
એટલે 50 ટકા પાડી દીધો પગે એટલી હળગાવે એટલી ગડા.
એટલે હું પટાકા પાડવા આવ્યો છું તારે?
એટલે પાર કે ટાઈમ પાસ થાય લે બીજું તો.
ટાઈમ પાસ મારે કો કરવો નહીં ગોડો.
છે બરોબર છે. હળગ્યું હળગ્યું.
તો હગાવાનું છે હમણે.
બાપડો જો મેણીએ મેણીએ જેવો ગોચીને લાવ્યો છે, હારો મોણો હો.
તું ખેલ કઢાવરાવે છે ઓય આવ્યો હાજરી.
અલ્યા પણ હવે ડોહા કાઢી શું કરવાનું મારે લે તારે પછી. બસ હવે લેબડો નાખો. હવે નહીં, હવે નહીં કરતા તું, હવે નથી કરતા.
તને તો અમે ડોહા જ કરી છે કાંઈ નહીં.
અલ્યા કઈ હવે લોહી મેઠું હોય તો કોઈ શું કરે તારે પછી. મારે હું ચા વધારે પીવું કે એટલે
હોવે હોવે, મેઠો કરી તું તો.
એ બાજુ આ બાજુ ધુવાડો હું હો.
રાગે રાગે હેડવા જેમ હેડતો હેડવા જો.
ના ના, એ બાજુ તમે જીવડે ના કહી કે આયો ધુવાડો આવ્યો કે બાજુ જીવડો કઈ આવે.
ધુવાડો જબર આવે છે એટલે મેં થોડો આગો આગો હેડવા જેમ હેડતો હેડવા જો.
ખાઈ રે ખાઈ રે, તું એ ખાઈ રે, આવે છે આવે છે, ખાઈ રે. મને તો કોઈ નથી થતું.
બસ હવે આવો રા બબલ્યો.
હા, આવો આવો.
ડૂચો છે ને ડૂચો છે આએ.
બસ બસ હવે વેવાઈ વેવાઈ ડોહા મારશે તાર ચેડે મિલશે. ડોહા મારશે ભેળા આપણને મારશે પરા ચો. ભાઈ હવે રાગે રાગે
રેવા જો હવે, રેવા જો.
ના, તમારે ગુદડું લઈ લાવ્યું, લાવો ગુદડું લાવો.
નથી વધારવું,
ના, ગોદડું નહીં પથ્થર.
હા,
નથી વધારવું,
ભાવ ઉપડી પડી ઉભા, પાણી આલું, પાણી પીવો.
નથી પીવું પાણી રવા જો. ના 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 ના, કડવાશ પેટમાં જતી રે.
અરે હા
કાંઈ બસ રાગી પડ્યું. આ પેલો હળજી ઉપર, પેલો હળજી ઉપર, હળજી ઉપર, એ હળજી ઉપર, હળજી ઉપર.
હા,
ડોહા ઉભરા પરા છો.
ડોહા કર્યા આવે છે. હોમાં વતના ઉભા કર્યા હોય તો.
ઓય, હું આ બાજુ.
એટલે માપે માપે આવવા જેવું પાછા.
એ માપનું માપનું.
હવે હવે હવે
હજી રોટલા હોત ના ખાવાના છે.
અરે રોટલા શીરો બધું બનાવું તમારે.
હું તો બેસી રહી નાક દબાઈ નો.
મને નથી લાગતું હોત રોટલાનું સેટિંગ થાય હો. હું ઉપડું હવે, હું મારે શીરો નથી ખાવો, હું નીકળું હવે.
ખાઈ રે રોટલા ખાઈ રે, શીરો ખાવા આવ્યો હતો તો.
રવા દો હવે.
આવે ભાઈ.
અરે જબર આવે તમે.
અરે ઉભા રહો, ઉભા રહો, તમારે જીવડે ના કર્યો જોઈએ.
હવે ખમા એમ છે નહીં.
હું એ હેડું એમ તો હવે.
હા
વાપર્યું
હા, અલા બેહો.
એ આવતું ના હવે, રોમ રોમ.
અલા
એકલા અમે હવે.
હવે મોડું થાય.
ભાઈ, હું આવો રોબરાજ.
ના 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 ના,
ના વાહો નથી રહેવું,
ચમ
એ
નીકળા હવે.
વાવરો આજનું યાર ઢાબરા તો.
મારે વાહો જવાનું છે, પોણી વાળા છે.
તું રે.
મારે પોણી વાળા છે.
હું હેડું હો.
આવજો તાર.
આ ગોતી નહીં મળતી બાબુ. આજનું યાર ઢાબરા જ નહીં.
થોડા દાડે ચીડે વળી આવશે.
હા.
વળી આવશે હો.
તો આપણે બે શીરો બનાવો.
શીરો નથી ખાવો હવે, મારે મોડું થાય છે હો.
હા,
આવજો.
હેડવું બરોબર,
હવે હેડવું છે,
પણ ઢાબરા તો થોડુંક સારું હતું.
મારે પોણી વાળા છે.
કોને ઘેર કોઈ કરવા આવું નહીં.
પોણી ના વળતું હોત તો અમે રોજ પડો. ઘેર કોઈ છે નહીં કરવા વાળું.
હા, એવું છે.
હા હો, આવજો.
હા, તો આવજો. સારું, અને ફેર એક દાડો આવો બધે હો.
વળી આવે હો.
કે હા, તો
પેલા તો ચેવા નાખ્યા છે. આશીષ હતા, આશીષ હતા.
તમારા પાસે રહી રે એમ?
ઓવે પાયે રહી શીખતા.
તમારા પાસે રહી છે? હા,
સારું પારનો મારો ઓછો ચેડી ગયો તો નાહી ગયો, નાહી મન જવા જો હવે હીરો હો.
ના ના, તો લાય તો લાય. એ આવજો.
આવજો.
હાય, મારો વિવાય જીવડો ખાઈ જાય મારા વિવાય.
અડધો કલાક વધારો કર્યો વેવાઈ ગતું મહી નખો.
એ એ ઉભો રે, ઉભો રે.
તારો વેવાઈ છે કે આઈફત છે લ્યા?
કીધું નતું?
હાય હ.
શું શું
અલ્યા, એ મોઢા આગળ તો ધુવાડો ના કરાવરાય લ્યા.
તે કીધું તું તાર કર્યો કે ભાઈ? તો
મારી ભૂલ થઈ ગઈ કે મેં એને કીધું કે ધુવાડો કરે એમ.
તમે નાનું તું પાડ્યું.
શું વાહો રખ, ખાહડું વાહો રખ એમ. તો કીધું વગે ખાહો ને વગે ધોમા નોખશે.
મને તે વાહો ના રહેવા દીધો તો આમાં નોખવા નહીં, મને ના રહેવા દીધો. શીરો નાખો મસ્ત.
પણ તાર તો રહેવું તું, તું શું કા ચીડચીડી આવ્યો રો?
હવે તું હેડ એટલે મારા ના મેળ પડે.
કેમ?
મને મેચીને હેડ્યો પડો તો તું
હું તો ટક્કર જલાય એમ હતી જ નહીં, હું તો નીકળી જ તું પછી.
તો પણ તને ખબર ના પડે વાહો રહેવા જો હું
પણ બાકી વેવાઈ છે, મચોર ના બેવાય છે તમારા મોઢા ઉપર.
તો પછી આપણો વેવાઈ એટલે
હા, એમ નહીં. આ તો સારું કર્યું આપણે ડોહા કરે ધુવાડો કર્યો, મોઢા પર મશૂર બેહેન તરવાનો ઝાટકોય મારે.
મારે ના તો વેવાઈ છે તાર તો
મને એવો લાગ્યો આર્યો વેવાઈ કે મશૂર ના બેહવી જોઈએ મારા વેવાઈ ઉપર.
વેવાઈ ઉપર મશીન ના વેવાઈ જોઈએ.
હવે આપણે છે ને જાળવી ઘેર જાતા હો બાપા, આપણે ઘર ભલું.
લ્યો હડો તાર.
હે, સારું સારું હે.
પછી શું કરવા આશી થતા આજે ઘેર હેડો.